મિત્રો, આ ચીબડા અને વેલા જો. આપણા મૂળભાઈ આવે છે આ ગાવું હારું ખડ લઈને. જો જો આ મૂળભાઈ હું લઈ આવ્યા?
ખડ લઈ આવ્યા ઢોર હાટું નેણ.
નીણ લઈ આવ્યા?
હા.
જો આ નીણ લઈને આવે. જો ખડ લાવ્યા આમ જો મોટું રસકા જેવડું જેવડું આમ જો ગાહડી બાંધીને લઈ આવ્યા.
વાડી.
આ મૂળુભાઈ ને જો આ પાળેલી કૂતરી છે. જો આ બહુ ગોલી છે. હે મૂળુભાઈ, બહુ ગોલી છે ને? જો આપણા સા પાણી તૈયાર થઈ ગયા છે અને જો આપણા સા મેકી દીધો, સા તૈયાર થઈ ગયા કમ્પ્લીટ. હા, આખા દૂધની બનાવી હો. શેનું દૂધ હતું ભાઈ? ગાનું હતું કે ભેંનું? હે, ઘેટાનું હતું? ઘેટાનું કેમ? હા, હે મુળુભાઈ, ઘેટાનું ઘાટું આવે એમ ને? હા હા. હા. સા થઈ ગઈ. સારા હોય આવો મુળુભાઈ, સા બની ગઈ.
કોને ફોન કર?
સા ચાલુ જ છે.
વિડીયો કોને?
ચાલુ જ છે. જો હજી.
હમ.
ખારિયું ખડ લઈ આવે.
ખારિયું ખડો ઝીંઝવો શેઠેથી.
જીંદવો.
ઝીંઝવો.
કાલનો વરસાદ કેવો હતો?
કાલનો હારો પાણ વજે થઈ જાય એવો હારો છે.
એમ?
હા, ધરો કરી દીધો.
ધરો કરી દીધો.
હવે 15 દી ન પાવો પડે કપા.
કપા?
હા, અને માંડવીને તો પાવાની જ નહીં, હવે કાઢવાની જ, હાથો જાય એટલે.
એમ?
હવે નહીં પાવાની આ.
પૂરું થઈ ગયું?
પૂરું થઈ ગયું, માંડવી પાકી ગઈ હોળે હોળ.
એમ?
માંડવીને જ જોઈએ એમ વરસાદ આવ્યો ઠેઠ સુધી.
હવે આને તોય તે ક્યાં સુધી રાખવાની ઊભી?
15 દી.
15 દી? 15 દી કે કલમ મૂકી દેવાની.
મેક દેવાની, હા.
પૂરું?
પૂરું.
વાહ ભાઈ વાહ, કામ થઈ ગયું ને તો ઈ?
કામ થઈ ગયું માંડવીને.
હા.
માંડવી બહુ થાય હોળ.
એમ?
હા.
સારી થાય?
સારી થાય.
બરાબર, બહુ સારી.
માંડવી બહુ સારી થાય. 20-25, 20-25 મણ ઉપર જ થવાની.
એમ?
ઓછી ન રહે કોઈ.
20-25 મણ, 20-25 મણ.
બધાને એવી છે.
વાહ ભાઈ વાહ.
કપામાં કેવા છે હવે તો આ ફૂલડા બહુ ઉગડ્યા છે, પણ આ વરસાદ થયો ને.
હાલો.